નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ લોકસભામાં હિન્દુઓ અંગે આપેલા નિવેદનને લઈને ભરૂચના નેત્રંગ પોલીસ મથકમાં તેમના વિરુદ્ધ અરજી આપવામાં આવી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ લોકસભામાં હિન્દુઓ અંગે આપેલા નિવેદનને લઈને ભરૂચના નેત્રંગ પોલીસ મથકમાં તેમની વિરુદ્ધ અરજી આપવામાં આવી છે. લોકસભામાં રાહુલ ગાંધીએ પોતાના ભાષણમાં હિન્દુ સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈને દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કેટલાક લોકો દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ કોર્ટમાં અને પોલીસમાં ફરિયાદ આપવામાં આવી રહી છે. આ સંદર્ભમાં ભરૂચના નેત્રંગ પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરવામાં આવી છે અને એડવોકેટ સ્નેહલ પટેલે લેખિતમાં અરજી કરી રાહુલ ગાંધીએ 120 કરોડ હિન્દુઓની માફી માંગી અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તથા કાયદેસરનો ગુનો નોંધવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ સ્નેહલકુમાર નરેન્દ્રભાઈ પટેલ, એડવોકેટ નોટરી, રહેવાસી નેત્રંગ, જીન બજાર, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. મારો મોબાઈલ નંબર છે 91625 51839. બીજો નંબર છે 98984 66237. આજ રોજ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં મેં રાહુલ ગાંધી વિરુદ્ધ જે 1/7/2024ના રોજ જે હિન્દુ વિરુદ્ધ શબ્દ ઉચ્ચારણ કરેલ છે કે હિન્દુ 24 કલાક હિંસા કરે છે, અસત્ય બોલે છે, નફરત ફેલાવે છે, એ બાબતનો 120 કરોડ હિન્દુઓની લાગણી દુભાઈ છે. તેની સાથે મારી પણ લાગણી દુભાઈ છે, જેથી કરીને આજ રોજ નેત્રંગ પોલીસ સ્ટેશનમાં મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે, જેની નકલ ઉપરોક્ત ડીએસપી, આઈજી, ગૃહમંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રીને નકલ પહોંચાડીશું. અને એની સાથે આ ફરિયાદમાં વીડિયો 1/7/2024નો જે સંસદ ભવનમાં બોલેલો વીડિયો પણ અમારી પાસે રેકોર્ડિંગ છે, જરૂર પડશે તો અમે રજૂ કરીશું. ભારત માતા કી જય. અસ્તુ.